પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ છેડાયેલો વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યા, ત્યારે આજે આણંદ ખાતે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અને સમાજના અગ્રણીઓ જોડાયા હતા.
આણંદ ક્ષત્રિયોનું મહાસંમેલન, કરણસિંહ ચાવડાએ કહ્યું, પશા કાકા તમે એસીમાંથી ક્ષત્રિય સમાજને તડકામાં લાવી દીધો છે, આખી ભાજપને રોડ પર ન લાવીએ તો અમે ક્ષત્રિય નહીં. પરસોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ અંગેના નિવેદન બાદ છેડાયેલો વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા હાલ રૂપાલા અને ભાજપ સામે આંદોલન પાર્ટ ટુ ચલાવી રહ્યું છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ધર્મરથ અને અસ્મિતા સંમેલન યોજી રહ્યા છે, ત્યારે આજે આણંદમાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજવામાં આવ્યું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા છે. કરણસિંહ ચાવડાએ કહ્યું, પશા કાકા તમે એસીમાંથી ક્ષત્રિય સમાજને તડકામાં લાવી દીધા છે, આખો ભાજપને રોડ પર ના લાવીએ તો અમે ક્ષત્રિય નહીં. આગેવાનોએ ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવા આહવાન કર્યું. ક્ષત્રિય રાજા રજવાડા અંગે વિવાદિત ટિપ્પણી કરવા બદલ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો રાજ્યસભામાં ભારે વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિયોના આ વિરોધ સામે ભાજપે નમતું રોક્યું ન હોવાથી અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરી ન હોવાથી ક્ષત્રિયોનો રોષ ઉગ્ર બન્યો છે. ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ ગામે ગામ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ આણંદ ખાતે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય ઉપસ્થિત રહ્યા હતા અને જય ભવાની ભાજપ જવાની હોય રે ભાજપ હાયના નારાઓ લગાવ્યા હતા. સંમેલનમાં આગેવાનો દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવ્યું. ભાજપને રોડ પર ન લાવીએ તો અમે ક્ષત્રિય નહીં, કરણસિંહ ક્ષત્રિય સંકલન અસ્મિતાના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે પસા કાકાએ એસીમાં બેસી ક્ષત્રિયોમાં તડકામાં લાવી દીધા છે. હવે જો આખી ભારતીય જનતા પાર્ટીને રોડ પર લાવીએ તો અમે ક્ષત્રિય નહીં. ભાજપે ક્ષત્રિયોને આંદોલન કરવા મજબૂર કર્યા છે. રૂપાલા ભાજપની આખી ભારતીય જનતા પાર્ટીને રોડ પર ના લાવીએ તો અમે ક્ષત્રિય ક્ષત્રિય નહીં. ભાજપને ક્ષત્રિયોને હજી પણ સહયોગ કરી રહ્યા છે તો આજે જ તેની માન્યતા રદ કરવામાં આવે છે. તે મને લાગે છે કે કોઈ કરણી સેનાના નામે ભાજપમાં દલાલી કરે છે તો તે ફક્ત દલાલ છે. રાજપૂત અને કરણી સેના સાથે તેનો કોઈ સંબંધ નથી. જેમાં હાજર રહેલા મુખ્ય મહેમાન મહિપાલસિંહ મકરાણા, કરણસિંહ ચાવડા, તૃપ્તિબા રાઓલ, ગીતા જાડેજા, વિજયસિંહ ચાવડા, વીરભદ્રસિંહ જાડેજા, રમજુબા જાડેજા, અભિજીતસિંહ બારડ.
થોડા દિવસ પહેલા રાજકોટમાં મારા રૂપાલા ભાઈને, એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે કે તમે તો સનાતન ધર્મની આટલી મોટી મોટી વાતો કરો છો, હિન્દુ સંસ્કૃતિની મોટી મોટી વાતો કરો છો, તો શું મહાભારતની દ્રુપદ સભા ભૂલી ગયા છો?
જેમ મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું, તે વખતે સક્ષમ હોવા છતાં રાજા ધૃતરાષ્ટ્ર, ગુરુ દ્રોણ, મહારથી ભીષ્મ જેવા યોદ્ધાઓ મૂંગા બનીને
દિવસ છે અને ગુજરાતના આ સ્થાપના દિવસે આપ સૌ વતીથી મારા ગુજરાતના સર્વે ભાઈઓ, બહેનો અને માતાઓને.
राजपूत और करनी सेना से उसका कोई नाता नहीं है। लाखों की संख्या में महिलाएं सड़क पे हैं, हमारी शतरानियां मात्र, हमारी माताएं बहनें सड़क पे हैं और एक केवल जय भवानी का नारा लगा रही है। और अगर भाजपा को लगता है जैसे बंगाल में जय श्री राम के नारे से ममता बनर्जी चिढ़ती है, वैसे तुम अगर जय भवानी के नारे से चिढ़ रहे हो तो एक बार जोर से लगाना और कानों तक पहुंचे, दिल्ली तक, जय भवानी, जय भवानी, जय भवानी। मुझे पक्का विश्वास है कि मोदी जी खुद कान लगा के सुन रहे होंगे और जब जब मैंने बात बोली है, मेरे मन से निकली है, पक्का जिनके लिए बोली है वो सुनते ही रहते हैं, मुझे मालूम है। अमित शाह जी और मोदी जी सुन रहे होंगे। अभी मैं बोल रहा हूं, आपसे बेर नहीं है, आपसे दिक्कत नहीं है, पर आपकी जो आसपास के लोग जिन्होंने घृणित मानसिकता के द्वारा हमारी बहन बेटियों पे आक्षेप लगाया, गलत बोला और आपने उनको दंडित करने के बजाय उनको पुरस्कृत किया, उनको सम्मान दिया और सम्मान के तौर पर उनको बकायदा एमपी की टिकट दी और लाखों लोग सड़कों पे थे। और आपने ये जो राजपूत समाज के महिलाओं के समर्पण को, त्याग को अनदेखा किया, इन युवाओं के त्याग को अनदेखा किया और राजपूत समाज का इस देश में जो भी आज तक समर्पण रहा, योगदान रहा, आपने शून्य कर दिया। कल से परसों से मैं रेगुलर देख रहा हूं, इतनी।
એટલે આગળના દિવસમાં આપણે જે વાત હવે ધ્યાનમાં રાખવાની છે એ એ છે કે આપણે ક્ષત્રિય સમાજે અને અહીંયા ઉપસ્થિત તમામ વર્ગના વર્ણના તમામ લોકોને કહેવાનું કે ક્ષત્રિય સમાજનો તો આક્રોશ છે જ, એમાં ના જ નથી, પરંતુ છેલ્લા પાંચ વર્ષમાં, છેલ્લા દસ વર્ષમાં થયેલા તમામ ભ્રષ્ટાચારોને યાદ કરજો. તમારા યુવાન ભાઈઓ બહેનો સાથે જે ભવિષ્ય સાથે જે ચેડા થયા છે એ પેપર લીકેજને પણ યાદ કરજો. તમારા ભવિષ્ય સાથે જે પુલની દુર્ઘટનાઓ થઈ એને પણ યાદ કરીને વોટ આપવા જજો. આ સાત તારીખ એ આપણા માટે દશેરા છે, દશેરા. આ સાત તારીખે આપણે બધાએ સવારના સાત વાગે કેસરિયા પહેરી અને કેસરિયા કરવાના છે. બોલો, કરશો ને? પાક્કું? તો વાંધો નહીં.
ભવાની, જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના, જય ભવાની. हमारी एकता, हमारी एकता, हमारी एकता, हमारी एकता। बहुत धन्यवाद, बहुत बहुत साधुवाद।
જય ભવાની, જય ભવાની. બે હાથ ઊંચા કરો, બે. જય ભવાની, જય ભવાની. અને ક્ષત્રિયો, એક ઇતિહાસ તમે બનાવજો. હું ગુજરાતની સમગ્ર ભારતમાં દાખલો આપીશ આણંદનો કે તમારું મતદાન પંચાણું ટકા થવું જોઈએ, પંચાણું ટકા. તો આ પીટી જાડેજા તો હનુમાન વંશના.